જે તમામ હાલોલ કાલોલથી જે તમામ વર્કરો આવ્યા છે એમના માટે પણ આપણું લડવાનું ફરજિયાત છે અને એમને જ્યાં સુધી નોકરીમાં પાછા ના લે ત્યાં સુધી આપણે અવિરતપણે લડાઈ લડશું.
ઓહો, બધા બહુ બધા મહેમાન બી આવ્યા છે. અહીંયા બધા કઈથી આવેલા બધા તમે બધા?
કાલોલ, પંચમહાલ, આ બધા જ કાલોલ પંચમહાલથી આવ્યા છે. બોલો બી લાઈન છે, પેલા બધાના મોઢા બતાવી દો. કઈ કંપની વાળા તમે બધા લ્યા? હીરો. હું જેવો દેખાઉં છું હીરો. હા, હીરો કંપની વાળા બધા લ્યા. આ બધા જ હીરો કંપની વાળા છે અને આ બધા જ કામદારોને છૂટા કર્યા તમને લ્યા? બધાને છૂટા કરી દીધા છે, ગેટમાં નહીં આવવાનું એવું કે છે. તો કોઈ તમને કાગળ બાગળ આપી, નોટિસ વોટિસ, કોઈ પણ પ્રકારની નોટિસ કે કાગળ કશું આલ્યું નહીં? એક જ દિવસમાં ખાલી મેનેજમેન્ટે મોઢે કહી દીધું કે નોકરી કાલથી તમારે આવવાનું નહીં એમ.
સુપરવાઇઝર તો ઘરે આવીને કાર્ડ પણ લઈ ગયા છે હમણાં.
તમારા કાર્ડ I card લઈ ગયા જબરદસ્તી બધાને?
હા, એ કાર્ડ પણ ઘરે આવીને લઈ ગયા છે જબરજસ્ત. બે ત્રણ જણા.
કોને કોણ I card લઈ ગયા છે? તો તમે ફરિયાદ ના કરો એમ? તમારા I card લઈ ગયા પાછા? ઝેરોક્ષ બેરોક્ષ તમારી જોડે હશે ને? ફોટો છે ને? બસ ચાલશે, વાંધો નહીં. ફોટો પર આપણે કેસ લડીશું, ચિંતા કરશો. કાલ હવા લગીનું આપણે અલ્ટિમેટમ આપીએ છીએ હીરો કંપનીને. કોણ તમારા કોન્ટ્રાક્ટર કોણ છે? યસ, સુશીલ અને સુપ્રીમ, ત્રણ કંપની છે કોન્ટ્રાક્ટર. તમે બધા કોન્ટ્રાક્ટ હેઠળ છો અને એ ત્રણેયનો કોન્ટ્રાક્ટ ચાલે છે હીરો કંપનીમાં. તો તમારો કોન્ટ્રાક્ટર શું કહી રહ્યો છે?
એચઆર માંથી તમને ના કહી દીધું છે નોકરી.
એ એચઆર માંથી ના પાડ્યું છે તમને?
એટલે પછી ના પાડે.
એચઆર માં લિસ્ટ આવે છે એટલે તમને ના પાડે છે એમ કે છે. કાલે હવારમાં ગોધરા ખાતે તમારે બધાની ફરિયાદ દાખલ કરી દેવાની છે, બરાબર ને? તો એ છતાં બી 24 કલાક છે હજુ. કંપની મેનેજમેન્ટ આ તમામ કામદારોને પાછા લઈ લે. સિમ્પલ માગણી છે, કોઈ જ માગણી નથી. આ લોકોને તમામને પાછા લઈ લે, અધરવાઇઝ આવતીકાલે MANOJSINH RATHOD as a advocate તરીકે આ બધાની લીગલ ફરિયાદ લેબર ઓફિસની અંદર કાલે દાખલ કરશે 10:30 વાગે, જેની નોંધ લે. તો સમય આવતીકાલ 10:30 સુધીનો છે આ બધાને પાછા લેવાનો, નહીતર પછી લીગલી કાર્યવાહી માટે તૈયાર રહે, બરાબર ને? કાલે 10:30 વાગે બધાએ ગોધરા ખાતે પહોંચી જવાનું છે, બરાબર? તૈયાર રહેજો બધા. બધા જમીન જવાનું છે, નોકરીની કોઈ હાડાબારી નહીં રાખવાની, પણ ટાઈમે જમવાનું, બરાબર? કોઈ ચિંતા કરશો નહીં બધા. થોડી ભાઈ જમવાનું ચાલુ કરતો બધા. હા ભાઈ.
બાપુ બોલેગા બોલેગા.
જે
બાપુ રોજ બોલેગા નહીં?
કાલોલથી જે તમામ વર્કરો આવ્યા છે એમના માટે પણ આપણું લડવાનું ફરજિયાત છે અને એમને જ્યાં સુધી નોકરીમાં પાછા ના લે ત્યાં સુધી આપણે અવિરતપણે લડાઈ લડશું. સમગ્ર ગુજરાતમાંથી દૂર દૂરથી લોકો ન્યાય અર્થે આવી રહ્યા છે અને એક વિશ્વાસ છે એમને કે અહીંયાથી ચોક્કસ એમને ન્યાય મળશે. તો thank you so much. જેટલા બી લોકો અમને પ્રેમ આપે છે, અમને સહકાર આપે છે, એ બધા લોકોનો અમે બહુ બધો આભાર માનીએ છીએ કે તમારા આ સાથ અને સહકારના લીધે આ બધું શક્ય બન્યું છે.